સીતારામ. તો કામકાજમાં તો જો આપણે હાઈતી બેસ કે ડાયરો ખેડૂતના રામ રામ હો. અને ખાસ નવા મિત્રો હોય ને તો ખેડૂતની ચેનલને જરીક સપોર્ટ કરો ને સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા નહીં. તો કરી દઈએ આપણી ગામડાની ફિલ્મ ચાલુ. પહેલાં તો બધાય ડાયરાને રામ રામ, સીતારામ, જય જવાન, જય કિસાન, જય માતાજી અને ભાઈ જય શ્રી કૃષ્ણ હો. તો vlog આપણો આ બે ત્રણ દિવસ પછી આવ્યો હે, કારણ કે શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો. પહેલાં તો બધાને હર હર મહાદેવ હર, જય શિવ શંભુ. તો શ્રાવણના હરુડાઈ ચાલુ થઈ ગયા છે અને અમારે જુનાગઢમાં હજી વરસાદ રહ્યો જ નથી આમ ગણીએ તો. આ શ્રાવણ મહિનાથી હરુડા ચાલુ થયા છે, એટલે કામકાજ ધીરે ધીરે ગોકળ ગાયની ગતિ હાલે છે બધું. આગળ આગળ તમને એ બધું કહું. તો કામકાજમાં તો જો આપણે હાઈતી બેસ ફેર્યા છે, વરસાદે વેત આવવા નથી દીધો ને બાકી જો નિંદામણનો બીજો રાઉન્ડ ચાલુ થઈ ગયો હે, રણજીત ને એ નાંદે હે. અને મગફળીમાં આપણે એક ડોઝ મારેલો હોય અને શું કહેવાય કે ઈયળું આવી હતી, એનો ડોઝ માર્યા પછી મગફળીનો ગ્રોથ સારો છે અને કુણેપી સારી નીકળી છે. પણ હવે થોડીક વરાપ થાય ને તો આપણો મેઇન ડોઝ, પહેલો ડોઝ ફૂગનાશક ઈયળ અને શું કહેવાય કે માંડવીની વૈધ અટકાવવાની દવા તે મારવાની છે. પણ આમાં કાંઈ વેત આવતો નથી, હરુડા ચાલુ ને ચાલુ છે. કીધું તો મગફળીમાં એકદમ કુણે ફારી છે અને પીડાઈશ મારતી હતી વધારે વરસાદના હિસાબે, એ પણ કંટ્રોલમાં આવી ગયું છે. અને ખાતર પોતરનો પણ ટાઈમ છે, ખાતર પોતર નાખવું છે, પણ હવે હાઈતી હાલે એમ છે નહીં. આપણે ખાતર નાખીને હાઈતી વરો વરે ફેરવીએ છીએ. જોઈએ આગળ આપણે હવે શું કરીએ, સાટવું જોહે, વેત નહીં આવે હાઈતીનો તો આ લગભગ પાટલા અડી જાય મગફળીમાં, પછી ટ્રેક્ટર ન હાલે. એટલે દૂધ ગોળનો પણ છંટકાવ કરવો છે જો વેત આવે તો. એટલે કે સમય ઓછો ને કામ ઝાઝા છે ઘણા બધા, એવું બધું છે ને બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. આ ફિલ્મ તો હવે આખો દી અમારી ખેડૂતની ચાલુ રહે. વાડીઓમાં બધે કામકાજ નેંદવાનું હાલે હે, પણ શું કહેવાય પોરે પોરે નેંદવાનું હાલે હે. સવારમાં એક હરુડું આવી જાય ને પછી કલાક એક પોરો ખાવો પડે, પછી પાછું કંઈક વાહટે એવું થાય ને પછી કામ હાલે.
મિત્રો, બપોર પછીના vlogમાં તો જો ભગવાને વરા પાંચ કંઈક દીધી. સીતારામ, હું ક્યાં તડકો નીકળ્યો કા? હું કઈ જીરું હમું કરે હે. અને હજી છોકરાઓ સ્કૂલેથી આવ્યા નથી, હવે તૈયારીમાં છે. એટલે હવે કાલથી કામકાજ અમારું ખેતીવાડીનું ચાલુ થાય કે નહીં? કંઈક પાછો સવારમાં રેડો આવે ને કાયમને જેમ
સવારે તો આવે જ છે, પણ બપોર પછી નથી આવતું.
સવારમાં શ્રાવણના હરુડા એક બે આવી જાય છે, એટલે પછી કામકાજ શક્ય નથી. પણ આજ તો ફર્સ્ટ ક્લાસ વરાપ દીધી છે. બપોર કઈડે તડકી ગાઢી છે, તડકો રાજા દે જોયો. એટલે આવું કંઈક રોંઢે હાલે છે મિત્રો અમારે તો.
શારદા મેડમના ક્લાસમાં રહેશે, કેજીમાં કેજી ક્લાસમાં થોડીક વાર રમવા હતો.
સીતારામ,
સીતારા.
શું કે છે ભાઈના રિપોર્ટ?
હા, એ ઢેલ.
હે ભગુબેન, ઢેલ આવી.
એ રાજીવ, ફટાફટ.
હે ભાગુબેન, ભાઈનો રિપોર્ટ કાર્ડ શું કહે છે?
હારો.
આજે કઈ પ્રોબ્લેમ?
રાજીવ, ફટાફટ આય.
પકડીને જમવા બેહાડ્યો છે ને
મને કઈ નથી ખબર. રાજીવ, ઢેલ જો, ઢેલ.
જવા રહી ઢારિયા ઉપર.
અટાણે આગલી ઉઠાડ્યો. મમ્મી થઈ ગઈ.
તને કેને જમવા બેહાડ્યો છે?
ભાગુ, મારા દીકરાને વાતું ખૂટે નહીં કા? હું વાતું કરતા હોય હે
મને નથી ખબર.
કેતા ખરા, હું તો કઈ સમજુ જ નહીં.
મને નથી ખબર.
ગુણ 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 મારા દીકરાને બેનું ચાલુ જ હોય.
મમ્મી, આજ
મજા આવે છે.
રામ રામ રામ. આજ ખા બપોરા પાણી કરી લીધા હતા ને? બપોરા કરી લીધા હતા?
ઓલા હોય ને ચેરી રેડ કલરના, એમનું કટકું કાપી લેવી મારે વાવે.
માવો. હાલો ભેળ કરી આવું.
આજ હું છે? હું
આજે હું લખ્યું હું ઈ મને કે.
ફૂલ કાજુ.
ફૂલ કાચડી છે.
હે?
અમાર ભાગુબેન જો આવીને પેલા હે નાસ્તાનું કરે.
હું નથી રહી પણ
એમ નહીં, નાસ્તાનું હું નાસ્તો બનાવવા જાશો, ભેળ બનાવવા જાય છે.
ભેળ.
હવે ચાલુ થાય અમારા એ રોંઢડી.
મેં કીધું છે બા.
સાંજ પડી ગઈ છે ને વ્યારાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. કા ભાગુબેન? હા, કાલે લઈ આવે અમારા રાજવીરની ફરમાઈશ. અને આમાં શું કહે, શ્રાવણ મહિનો હાલે ને ફરારે ભેરું હાલે. હું છે આજનું મેનુ?
કાચી કઢી રોટલી.
બાબુ, તારું તો ફેવરિટ થઈ ગયું. હે, ધૂપ દીવા થઈ ગયા છે કાયમની જેમ. યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા વિદ્યારૂપણ
સંસ્કૃતા.
નમસ્તસ્યે નમો નમઃ.
નમસ્તે.
બધાને જય માતાજી. તને ભાઈ કાશી ગઢીન રોટલા ભાવશે? કાશી ગઢીન રોટલા ભાવશે? બાને કઈ એકાદું કીર્તન બોલી જાવ કે
બા બોલી જાઓ.
એકાદું કીર્તન કે.
એકાદું કીર્તન.
નિવારણ રણુજે નિજ ધામા, પ્રભુ રણુજે નિજ ધામા, ભુજ ભમરિયો ભાલો, ભુજ ભમરિયો ભાલો, કેસરિયા જામા, ઓમ
ઓમ જય જય વીર રામા.
લીલે ઘોડે સવારી, ધોળી ધજાવાળા પ્રભુ દોડી
લીલે ઘોડે
ધજાવાળા, ભાંગે ભીડ ભક્તોની, ભાંગે ભીડ ભક્તોની, પ્રગટ પર ચાડા, ઓમ જય જય પીર રામા. પગુગડના ઘીના દીપ સાચા, પ્રભુ ઘીના દીપ સાચા, દુઃખ વિનાશક દેવા, દુઃખ વિનાશક દેવા, જય ત્રિભુવન દાતા, ઓમ જય જય પીર રામા. રોગને કોઢા અંધા પાટડતા, પ્રભુ અંધા પાટડતા, વાંજિયા પામે પુત્ર, વાંજિયા પામે પુત્ર, તમ ભક્તિને ફળતા, ઓમ જય જય પીર રામા. રંગનાથની તો
પ્રભુ કઈ ભક્તો તાર્યા, નો હરવા ભાર
મીના
હરવા
પાપીને સહાર્યા ઓમ જય પીર રામા.
રામા
પીરની આરતી જે કોઈ ગાશે, પ્રભુ જે ભાવે ગાશે. કેશવ કહે તે જ કેશવ કહે સૌ જનને સુખ સંપત્તિ થાશે.
મારો રામ દુઃખ હરશે.
જય જય પીર રામા.
જય જય પીર રામા. યદમરુ ધારણ હિંદવા પીર રામા.
દેવાય
ઓમ જય જય પીર રામા.
જય રામાપીર. મિત્રો, આવું બધું હાલતું હોય અમારા ગામડાની વિલેજ લાઈફમાં. બાકી તમારે રાજવીરને ઘણું બધું આવડી ગયું કે?
એને ઓલું આવડે ક- કાં? એક બિલાડી જાડી આવડે.
હે હે રાજવીર, એ આવડી ગયું?
આખું આવડે.
હે, બોલતો જરાક.
બોલ તો નથી.
એક બિલાડી જાડી છે, એને પહેરી સાડી છે, સાડી પહેરીને ફરવા ગઈ, તળાવમાં તો તરવા ગઈ, બિલીના તળાવમાં મગર.
તળાવમાં મગર. બિલી
બિલીના ચક.
હવે રેવા જ દે ને ભાઈ, કઈ બિલાડી કે હાડી પહેરે? હાવ હું કામે, હા હું કામે ભીંડા મૂકો. કંઈક વિલેજ લાઈફ હાલે છે મિત્રો આપણી. આજનો vlog આપણો નાનકડો રહેશે. કાલથી હવે આપણો vlog ડેલીનો ચાલુ રહે. મળશું નેક્સ્ટ vlogમાં. ત્યાં સુધી બધાને જય જવાન, જય કિસાન, જય હિન્દ, જય ભારત.